તમને ખબર જ હશે કે થોડા વખત અગાઉ રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદ abhishek manu singhvi જ્યાં બેસે છે ત્યાંથી એક નોટોનું બંડલ મળી આવ્યું હતું, જેના કારણે હોબાળો મચી ગયો હતો. પણ એ સિવાય ખાસી બધી નાની અમથી વસ્તુઓ મળી આવે છે સંસદ ભવનમાં, એની વાત કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને હું છું યાત્રી પટેલ. સંસદમાં થતી રૂટીન સુરક્ષા ચેકિંગમાં ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે, જેમ કે વાળની પીન, બુટ્ટી, સાંસદના પત્રો, લગ્નની કંકોત્રીઓ, ઇન્વિટેશન લેટર વગેરે. એક અધિકારીએ કહ્યું હતું કે Jaya Bachchan કેન્ડી લઈને આવતા હોય છે અને બીજા સાંસદોને આપતા હોય છે. ઘણી વખત એ પણ ભૂલી જાય તો પાછું આપી દેવામાં આવે છે. હવે આવી જ રીતે કોઈ વસ્તુ ખોવાઈ જાય અને ખોવાયેલી વસ્તુ મળે છે ત્યારે સંબંધિત સાંસદને આમ સામાન્ય રીતે તરત જાણ કરવામાં આવે છે. જો તે વસ્તુનો તરત દાવો ના કરે તો તેને ટેબલ ઓફિસમાં રાખવામાં આવે છે. રાજ્યસભાની ટેબલ ઓફિસ એ તે વિભાગ છે જ્યાં ખોવાયેલી વસ્તુઓ સામાન્ય રીતે સંગ્રહિત કરવામાં આવે છે અને મોટાભાગની વસ્તુઓ શાંતિપૂર્વક માલિકોને પરત આપી દેવામાં આવે છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એક ઘટના પછી સંસદની સુરક્ષા જવાબદારી સીઆઈએસએફ, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સને સોંપવામાં આવી હતી, જે હાવ ઉપર સંસદની અંતર તમામ સુરક્ષા અને ખોવાયેલી વસ્તુઓ સંભાળે છે. ગૃહ ચાલુ થાય તે પહેલાં અને પછી તપાસ કરાય છે અને સિંઘવીની ખુરશી પરથી નોટોની આવી જ તપાસ વખતે મળી આવી હતી. આ ઘટના વિશે હોબાળો થવાથી તપાસ પણ થઈ રહી છે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂર કરજો. આભાર.